અંકલેશ્વરમાં દોઢ મહિના પૂર્વે પિતા પુત્રની તકરારમાં પુત્રવધુ દ્વારા વળતી ફરિયાદ કરી છે. સાસુ સસરા અને દિયર સામે મારામારી અને જાનથી મારી નાખવાની ધમકી અંગે પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. અગાઉ પિતા દ્વારા પુત્ર અને પુત્રવધુ દ્વારા માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. પુત્રવધુ દ્વારા એસપી અને ડીવાયએસપી કચેરી ખાતે અગાઉ લેખિત અરજી કરાઈ છે. અંકલેશ્વર મિલકત સંબંધિત તકરારના ચાલતા કોર્ટ કેસમાં પુત્રએ રસ્તામાં પિતાને આંતરી માર માર્યો હતો. ઘર નામે કરી આપવાના મુદ્દે પુત્ર અને પુત્રવધુ દ્વારા અભદ્ર ગાળો આપી ઢીકાપાટુનો માર માર્યો હતો. આ ઘટના અંગે ગત પાંચ ઓક્ટોબરના રોજ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. જે ઘટનામાં દોઢ મહિના બાદ પુત્રની પત્ની બંસરી તેજસ રાણા દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે વળતી ફરિયાદ નોંધાવાઈ છે. આ અંગે જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી અંકલેશ્વર અને શહેર પીઆઈ અંકલેશ્વરને અગાઉ લેખિતમાં અરજી સ્વરૂપે ફરિયાદ આપી હતી. જે તપાસના અંતે શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા બંસરી રાણાની ફરિયાદના આધારે ગુનો દાખલ કરતા સસરા ભગવાનભાઈ રાણા, સાસુ જસુબેન અને દિયર ધવલ રાણા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. જેમાં પાંચ ઓક્ટોબરના રોજ કોર્ટની ડોમેસ્ટિક વાયલન્સનો મુદ્દત પર કોર્ટમાં ગયા બાદ પરત આવી રહ્યા હતા. તે દરમિયાન જ્યોતિ ટોકીઝ પાસે દિયર ધવલે તેમની ચાલુ ગાડીને પાછળથી લાત મારી આવી જ રીતે હેરાન કરશું તેમ કહી નીકળી ગયા હતા અને ફરી તેમજ સાહેબ પતિ તેજસ રાણાને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. જે બાદ કાકા સસરાને ઘરે આ બનાવ અંગે કહેવા જતા પુનઃ સસરા ભગવાનભાઈ રાણા, સાસુ જસુબેન અને દિયર ધવલ રાણાએ માર માર્યો હતો. મોટરસાયકલ અથાડી ગાડી પરથી ફેંકી દીધા બાદ તેને લઈ ઈજા પહોંચી હતી. જે અંગે ફરિયાદ આપતા પોલીસે તપાસના અંતે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.